બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના સનેસડા ગામે નર્મદા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં મોટું ગાબડું પડતા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. જેમાં સરહદી વિસ્તારોમાં નર્મદા કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો ચાલુ રહ્યો જોવા મળ્યો હતો. જેમાં સનેસડા ગામે આજરોજ તારીખ નવ બે બે હજાર ચોવીસ અને શુક્રવારે નર્મદા કેનાલમાં ગાબડું પડ્યું હતું, જેમાં કોન્ટ્રાક્ટરોની ઢીલી નીતિ અને ગેટમેનોની લાપરવાહીના કારણે પડ્યું નર્મદા કેનાલમાં ગાબડું. જેમાં ભાભરના સનેસડા ગામના ખેડૂતોના પાકને આરે આવીને ઉભેલી રવિ સિઝનમાં નર્મદા કેનાલનું પાણી ભરાઈ જતા મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી જોવા મળી હતી. નર્મદા નિગમના ગેટમેનોની લાલિયાવાડી અને કોન્ટ્રાક્ટરો તેમજ નિગમના બાબુઓની ઢીલી નીતિઓનો ભોગ બની રહ્યા છે ભાભર તાલુકાના ખેડૂતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
જમીનનું ધોવાણ મોટા પ્રમાણમાં છે. બંધપાળા તૂટી ગયા છે. જમીન જે ઊંચાણના ભાગમાં તૂટી એટલે બધું પાણી ધોવાય અને વોળા વાંકડા પાડીને પાણી ખેતરમાં નીચાણના ભાગમાં જુએ.
તમારું નામ બોલો.
બાબુભાઈ આચાર્ય.